તો મરચાં પણ વાડીએથી વીણી લીધા. ગોલર મરચાં એક એક ખડ્યો છે કપા. અમુક આ જીંડવા જે આમ માથામાં જે જીંડવા છે આમાં અમુક ખડો છે. અને જૂનું એક મશીન પણ આપણી પાસે પડ્યું છે, હવે પહેલાં હાંકતા આપણે. આ છે આપણે વાલોડ ફાલ બાલ આવી ગયા. વાલોડ મેથી પણ ઉગી ગઈ છે કમ્પ્લેટ. જય ડાયરાન બાપા સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આપણે મજામાં જ છીએ. તો આપણે આવી ગયા છીએ વાડીએ અને લસણ અને ધાણા અને મેથી એવું આપણે સોંપ્યું હતું. જોઈએ આપણે કે ઉગ્યું છે કે નથી ઉગ્યું, બરાબર? ચાલો, દાંતી રાપ આપણે કર્યું હતું. આપણે અહીંના તોડીને વહી ગયા હતા. દાંતી અને રાપ બંને સાથે આપણે લાવ્યા હતા. અને આપણે લસણ અને ધાણા અને કોથમરી અને મૂળા આપણે એવું બધું એમાં સોંપ્યું હતું. જોઈ કેવું ઉગ્યું છે. ઉગ્યું તો નથી હજી, મૂળા ઉગી જાય એવું લાગે છે. મૂળા ઉગ્યા છે. મેથી પણ ઉગી ગઈ છે કમ્પ્લેટ. મેથી કમ્પ્લીટ ઉગી જશે. આ બે કેરા લસણના છે અને અહીંથી આપણે મેથી આવી જાય છે. અને છેલ્લું પાળિયું મૂળાનું છે. આ બે કેરા લસણના છે. તો લસણ હજી ઉગ્યું નથી, કોંટા થઈ ગયા છે. બાકી મેથી ઉગી ગઈ કમ્પ્લીટ.
લસણ ઉગી ગયું છે, કોંટા થઈ ગયા, પારવું પારવું મૂળા ઉગી ગયા. બધાને પહેલા મૂળા ઉગ્યા. આખું પાળ્યું આપણે મૂળાનું છે. આખું. અને મોટર ચાલુ છે તો પૂરેપૂરું પાણી આપણે લાઈનમાં નથી ચડાવતા, કારણ કે હાંધા નીકળી જાય છે. સાડા સાતમી સાડા સાતની મોટર છે આમાં. પેલા પાંચની હતી, હવે આપણે સાડા સાતની નાખી દીધી. એ પાણી જાય છે આપણે કપામાં. હવે આ છેલ્લો ફાલ છે કપાનો. પછી હવે પડે ને તો વાંધો નહીં, કારણ કે આ ફૂટી ગયો છે, કૂણો કપા થઈ ગયો. પણ હવે આમાં ચીંડવા આવે એ કેવાક આવે છે અને ઈવલ ન આવે તો કામનું. બાકી આ ચીંડવા આવી ગયા છે, જો હળો ન આવે તો પણ લગભગ મને એવું લાગે છે કે હળવામાં આવી ગયો છે. જો ઈવળે ડંખ મારી દીધો, આ ડંખ છે. બાકી આ જૂના ઝીંડવા જે રહ્યા આ નથી હળ્યા, કારણ કે આ પહેલાંના છે ને આ ઝીંડવા આપણે પાકી ગયા કમ્પ્લીટ, એટલે આમાં ઈવળ નથી. આમાં જે ડંખ નથી માર્યો, પાકી ગયેલું ઝીંડવું છે. આ સારું તળ છે. બાકી અમુક જે ઉપલા ટોચના જે ઝીંડવા રહ્યા, આ જે આપણે નવો ફાલ આવેલો રહ્યો એમાં હળવાનો ચાનસ છે એવું મને લાગે છે, કારણ કે ડંખ મારેલો છે. એક એક હળ્યો છે કપા. અમુક આ ઝીંડવા જે અમુક માથાના જે ઝીંડવા રહ્યા અમુક હળો છે.
એક પેશી હળી જશે, બાકી બે પેશી સારી છે એવું છે. પૂર જામો લઈ ગઈ છે. હાલ આવ્યો છે દુનિયાનો. સિંગો આવશે એટલે બધી આડી પડી જાય છે. કપામાં જ બધું હવે એવું હરખું. આમાં આપણે હવે કાલથી કપા વીણવાનો છે અને કપા અડધો કપા આપણે કાઢી નાખવાનો છે ને એમાં આપણે સણ્યા કરવાના છે. અને આ ભાગમાં આપણે ઘઉં વાવવાના છે. નીંદવા તૂટી જાય એટલે આ કપા પણ કાઢી નાખવાનો છે. જો આ કપા રહ્યો ને આપણે આમાં સણ્યા કરવાના, કારણ કે વાયલા જીંડવા તો હળી જાય એટલે અમુક અમુક આ કાલ આવે છે. આ ગોબડાથી ગોબડા કોઈ વીણે નહીં, એવું બધું થાય. અને વીણવામાં કે આ ભેગું થાય ને હવે એક પૈકી આ જવો છે, આમ આ હળી જશે. હવે એક પેશી હળી ગઈ અને ત્રણ પેશી હારી છે. હવે આમાં શું થાય, કપા ભેગો ન થાય અને અમુક સારો છે અને અમુક હવે હળ્યો છે, એવું બધું છે. તો આપણે કપા પાઈ દીધો છે, કારણ કે પાઈ દેવી ને એટલે કપામાં થોડોક વજન રહે, નકર ઉડવાણ થઈ જાય. એટલે પાણી આપણે અંદર ચાલુ પાણી આવે. કપા પણ તળી ગયો છે. એકવાર આપણે વીણી લીધો, આ બીજી વીણી. હવે આ કપા વીણી અને સકડી મુકાઈ દેવાની છે, કાપી નાખવાનો છે કપા. જોકે હળ્યો નથી.
અને જૂનું એક મશીન પણ આપણી પાસે પડ્યું છે. આવું પહેલાં હાંકતા આપણે. આ કેટલા હોર્સ પાવરનું છે લેબલ મારેલું છે, પણ કાંઈ દેખાતું છે નહીં. જૂનવાળી મશીન પહેલાં કૂવામાં આપણે હાંકતા, અત્યારે બધી લાઇટો આવી જાય એટલે મોટર ઉતારવાની અને પાણી કાઢવાનું બહાર. પહેલાં આપણામાં આમાં આપણે કરોડ નાખતા, પછી ડીઝલ આવ્યું, પહેલાં કેરોસીન, કરોડ એવું બધું. અત્યારે તો આપણે લાઇટો આવી ગઈ એટલે મશીન કાંઈ હાંકતા નથી. આ છે આપણે વાલોડ, ફાલ બાલ આવી ગયો વાલોડમાં છે. સિંગ હોય છે, એકવાર આવી ગયા, બીજો ફાલ. મરચાં પણ વાડીએથી વીણી લીધા. ગોલર મરચાં છે, હજી નાના છે, આટલા ઉતર્યા છે આપણે, હજી આવશે, મુહૂર્તના છે. ભજીયા ભજીયા આપણે બનાવી. તો વીડિયો સારો લાગ્યો હોય તો આપણા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને આવા નવા વીડિયો આપણા આ ચેનલ ઉપર આવતા રહેશે, એટલે સપોર્ટ કરજો, બરાબર? જય માતાજી બધાને.